ભરૂચ જિલ્લામાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓ તથા ઓન ડ્યુટી પરીક્ષાના વાહનોને ટ્રાફિક અડચણરૂપ ન બને તે માટે નાયબ પોલીસ અધિક્ષક સી કે પટેલની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ ભરૂચ જિલ્લામાં હાલ ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ ચાલી રહી છે ત્યારે ભરૂચમાં ટ્રાફિક વધારે હોય છે જેથી વિદ્યાર્થીઓ તથા ઓન ડ્યુટી પરીક્ષાના વાહનોને ટ્રાફિક અચાનરૂપ ન બને તે માટે ભારે વાહનો તથા ગુડ્સ કેરેજના ડાયવર્ઝન અને કંપની તથા ખાનગી પેસેન્જર બસોને ઉભા રહેવા માટે નક્કી કરેલા સ્થળ બાબતે બે જાહેરનામા બહાર પાડવામાં આવેલ છે જે બાબતે નાયબ પોલીસ અધિક્ષક સી કે પટેલની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી દહેજ અંકલેશ્વર ઝઘડિયા અને પાનોલી વિસ્તારમાં મોટા ઉદ્યોગો આવેલા હોવાના કારણે તેમજ હમણાં ભારતમાલા એક્સપ્રેસ હાઈવેનું એક એક્ઝિટ અને એન્ટ્રી પોઈન્ટ ભરૂચ દહેગામ ત્રણ રસ્તા ખાતે આપવામાં આવેલું હોવાના કારણે ભરૂચ શહેર ઉપર વાહન વ્યવહારના ટ્રાફિકનું અને ખાસ કરીને ભારે વાહનોના અવર જવરના કારણે ટ્રાફિક ઉપર ખૂબ જ ભારણ વધેલું છે તદઉપરાંત ભરૂચ શહેરમાં ભરૂચ શેરપુરાથી એબીસી ચોકડી સુધી એક નવીન ફ્લાયઓવરના બ્રિજ ફ્લાયઓવર બ્રિજની પણ કામગીરી હમણાં ચાલુ છે તેના કારણે ભરૂચ શહેરમાં ટ્રાફિકની સમસ્યા ઘણી વધેલી છે અને કેટલીક વાર ટ્રાફિક જામ થવાના પણ પ્રશ્નો ધ્યાન ઉપર આવે છે અને હાલના સંજોગોમાં ધોરણ દસ તથા બારની પરીક્ષાઓ પણ ચાલુ થયેલી છે તો આ જે પરીક્ષા કેન્દ્રો પણ આ રોડની આજુબાજુ વિસ્તારમાં આવેલા છે તેમજ આ રોડની આજુબાજુમાં ઘણી રહેણાંક સોસાયટીઓ આવેલી છે કે જ્યાંથી પરીક્ષાર્થીઓ જુદા જુદા પરીક્ષા કેન્દ્રો પહોંચવા માટે આ રોડનો ઉપયોગ કરવો પડતો હોય છે એટલે આવા પરીક્ષાર્થીઓને પરીક્ષા કેન્દ્રો સુધી પહોંચવામાં કોઈ અગવડતા ના પડે અને કોઈ ટ્રાફિકની સમસ્યાનો એમને સામનો ના કરવો પડે એના માટે ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબના રિપોર્ટ આધારે ભરૂચ જિલ્લા કલેક્ટર શ્રી ગૌરવ મકવાણા સાહેબે બે જાહેરનામા બહાર પાડ્યા છે એમાં એક જાહેરનામું છે એ ભારે વાહનોના ભરૂચ શહેરમાંથી પ્રતિબંધ માટેનું છે આ જાહેરનામું છે એ આવતીકાલ પહેલી તારીખથી અમલમાં આવે છે અને એનો સમયગાળો છે સવારના પાંચ વાગ્યાથી લઈને રાતના નવ વાગ્યા સુધી આ જાહેરનામું અમલ રહે અમલમાં રહેશે આ જાહેરનામા મુજબ જે ભારે માલવાહક વાહનો છે કે જેમાં માલની હેરફેર કરવામાં આવે છે એસટી બસ કંપની બસ અને સ્કૂલ બસ સિવાયના ભારે વાહનો એમને દહીગામ ત્રણ રસ્તાથી નર્મદા ચોકડી સુધી અને નર્મદા ચોકડીથી દહેગામ ત્રણ ત્રણ રસ્તા સુધી જવા માટે પ્રતિબંધ ફરમાવવામાં આવેલો છે અને એનો આ પ્રતિબંધનો સમય છે સવારના પાંચ વાગ્યાથી રાતના નવ વાગ્યા સુધી એટલે આ આ રીતે ટ્રાફિકની સમસ્યા નિવારવા માટેનું એક જાહેરનામું બાર ભારે વાહનો માટે પાડવામાં આવેલું છે અને આ સમયગાળામાં આ આ ભારે વાહનોને જવા માટે એક જુદા જુદા ત્રણ ડાયવર્ઝન આપવામાં આવેલા છે જેમ કે દહેજથી વડોદરા તરફ જવું હોય તો આવા ભારે વાહનો દહેજ ટાઉનથી આમોદ ચોકડી થઈ કડોદરા ચોકડી થઈ મુલેર ચોકડી થઈ આમોદ થઈ સરભણ ચોકડી થઈને વડોદરા જઈ શકશે ત્યારબાદ દહેજથી સુરત જવું હોય આવા ભારે વાહનોને તો આ વાહનો દહેજ થઈ રૈયાત થઈ પખાજણ થઈ વાઘરા થઈ વિલાયત થઈ દેરોલ થઈ દયાદ્રા થઈ નબીપુર થઈને સુરત કે અંકલેશ્વર તરફ જઈ શકશે જ્યારે વિલાયત ખાતેથી વિલાયત ખાતેથી એમને જો વડોદરા તરફ જવું હોય તો વિલાયતથી વડોદરા અને સુરત બંને તરફ જવા માટે એમને વિલાયત ચોકડીથી ડેરોલ થઈ દયાદ્રાથી નબીપુર થઈ ત્યારબાદ વડોદરા કે સુરત એમને જે જ્યાં જવું હોય ત્યાં જઈ શકશે એટલે આ રીતે ટ્રાફિકના સમસ્યાના નિવારણ માટે આ ભારે માલવાહ વાહનો માટેનું એક આ રીતનું જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે અને આ જાહેરનામાથી તમામ ટ્રાન્સપોર્ટ કંપનીઓ અને આ જે ઔદ્યોગિક વિસ્તાર આવેલી છે એ કંપનીઓના મેનેજરોને પણ જાણ કરવા માટે કાર્યવાહી ચાલુ કરી છે અને આ જાહેરનામાના અમલીકરણ માટે આવતીકાલથી સવારે પાંચ વાગ્યાથી પોલીસ બંદોબસ્ત લગાડી અને ચુસ્ત રીતે અમલવારી કરવામાં આવનાર છે બીજું જાહેરનામું જે બહાર પાડવામાં આવેલું છે કલેક્ટર સાહેબ શ્રી દ્વારા એ જે આ પાનોલી ઝઘડિયા અંકલેશ્વર દહેજ એ વિસ્તારમાં જે કંપનીઓમાં કર્મચારીઓ કામ કરે છે અને કર્મચારીઓને લઈ જવા અને મૂકવા માટે જે કંપની બસો તથા બીજી અન્ય ખાનગી બસો માં જે અવર જવર કરે છે એના માટેનું છે એ બસો છે એ હાલ ગમે ત્યાં પાર્ક ગમે ત્યાં ઊભી થઈને પે ઊભી કરીને પેસેન્જરોને લઈ જઈ અને પેસેન્જરોને મૂકવા માટે ગમે ત્યાં ઊભી કરવાના કારણે ટ્રાફિક સમસ્યાનો પણ એક પ્રશ્ન ઉદભવ થતો હતો એટલે આ ખાનગી બસો કે જે કંપનીઓની બસો છે હવે ગમે ત્યાં ઊભી રાખવાના બદલે પેસેન્જરોને લેવા અને મૂકવા માટે ભરૂચ શહેરમાં સાત એક જેટલા પોઈન્ટ નક્કી કરવામાં આવેલા છે જેમાં દહેગામ બાયપાસની બંને સાઈડથી પેસેન્જરને એ લોકો લઈ લઈ પણ જઈ શકશે અને એમને છોડી પણ શકશે તે જ રીતે જંબુસર બાયપાસ મનુબર ચોકડી મટુ મટુલી સર્કલ અને એબીસી સર્કલ ની બંને સાઈડ બંને સાઈડ થી એ પેસેન્જરોને લેવા તથા મૂકવા માટેની છૂટ આપવામાં આવેલી છે ત્યારબાદ જાડેશ્વર ચોકડી થી જે લોકોને બહાર જવું છે એમને સ્વામિનારાયણ મંદિર પાસેથી એ લોકો આ કર્મચારીઓને લઈ લઈ શકશે જ્યારે જાડેશ્વર ચોકડી ઉપર છોડવા માટેનો પોઈન્ટ ઉમિયા અન્નપૂર્ણા હોટલ ઉપર આપવામાં આવેલો છે આ સાત પોઈન્ટ સિવાય કોઈપણ જગ્યાએ કોઈપણ કંપનીની ખાનગી બસ કે બીજી અન્ય કોઈ બસ દ્વારા પેસેન્જરોને સરકારી બસ સિવાય પેસેન્જરોને લી લેવા કે મૂકવા માટે જો એ બસ ઊભી રાખવામાં આવશે તો આ જાહેરનામા ભંગ અન્વયે એમના વિરુદ્ધમાં સખત કાર્યવાહી કરવા માટે આવતીકાલથી જ કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે અને આના માટે સ્થાનિક પોલીસ સ્ટેશન તથા જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા તમામને જાણ કરવા માટે પણ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે